Hello friends, welcome to my new vlog. અત્યારે છે વાગીએ સવારના 7, 7:30 થઈ છે અને અમે રેડી થઈ ગયા છે. આજે છે અમાસ છે, તો અમારે બધાને ભાણવડ ત્રિવેણી આવેલું છે ને ત્યાં જવું છે. અમાસના દિવસે ત્યાં જવું બહુ સારું કહેવાય. ત્યાં પિતૃઓને પાણી પીવડાવવાનું હોય, એ બધું એવું હોય. તો અમે બધાએ વિચાર્યું હતું કે આ વખતે અમારે પણ જવું છે. તો અમે બધાએ રેડી થઈ ગયા છે અને અમારે બસ હમણાં થોડીક વારમાં નીકળવું છે જવા માટે. તો હું તમને ત્યાં જઈને બતાવી. ત્યાં મેળો પણ હતો, પણ આ વખતે બહુ વરસાદના લીધે મે બી કેન્સલ થઈ ગયો છે. ત્યાં જઈએ ને તો ખબર પડે કે મેળો છે કે નહીં. તો હવે છે ત્યાં જઈને તમને બતાવીશ કે મેળો છે કે નહીં. બાકી એમને પિતૃઓને પાણી પીવડાવવાનું હોય એ વિધિ તો કરવાની જ હોય છે. અને ત્યાં મહાદેવનું મોટું બધું મંદિર પણ છે અને આજે સોમવારનો લાસ્ટ સોમવાર પણ છે, નહીં, શ્રાવણ મહિનાનો લાસ્ટ સોમવાર છે. તો પછી ત્યાં જઈને આપણે મળીએ.
હવે અમે અહીં નીકળી ગયા છે ત્રિવેણી સંગમ જવા માટે. એ ભાણવડમાં એવું છે અને આ રસ્તામાં છે ને મસ્ત બરડો ડુંગર દેખાતો હતો. ડુંગર એની ઉપર વાદળા ને બેઠા હતા ને તો આ સીન બહુ જ આમ સરસ લાગતો હતો. નેચર બહુ સરસ લાગતું હતું. એક તો વરસાદ થયો તો બધું ગ્રીન ગ્રીન ગ્રીનરી છે બધી બાજુ. અને ગામડામાં તો બહુ મસ્ત વાતાવરણ જ હોય સરસ. જો સામે દેખાય ને ડુંગર ઉપર વાદળા બેઠા હતા અને પછી ડુંગર ઉપર પાણી વહેતું હતું અને બધું દેખાતું ને તો એકદમ સરસ સીન આવતો હતો. અને આગળ થોડાક હાલ્યા તો અમને દેખાણા ઊંટ. અહીંયા ઊંટ, કેટલા બધા ઊંટ હતા જે આમ સામેથી હાલ્યા આવતા હતા. ગામડે તો ઓલમોસ્ટ હોય જ બધે ને. અહીંયા અમે હવે ઉતરી ગયા છે ત્રિવેણીએ ને અહીંયા ત્રિવેણી અમે પહોંચી ગયા છે અને અહીંયા ઉતરા બધા એના હાલી થોડુંક અહીંથી હાલીને અંદર સાઈડ જવાનું હોય. જો સામે તમને ગેટ દેખાય એટલે થોડુંક હાલીને અંદર સાઈડ ગયા અને મિતને દુખતું માથું. હવે અમે અહીંયા ગેટની અંદર પણ આવી ગયા છે. અને જો અહીંયા નદી દેખાય ને સામે, ત્યાં ત્રણ ત્રણ નદીનો સંગમ થાય એટલે એને ત્રિવેણી કહેવાય. એ ભાણવડમાં આવ્યું છે ને હું અહીંયા ફર્સ્ટ ટાઈમ ગઈ હતી. મોટા લોકો ઘણીવાર જતા હોય, પણ અહીંયા છે ને મેઇન તો પિતૃઓને આપણે પાણી પીવડાવવાનું કામ કરવા જતા હોય. તો હાલો આ વખતે અમે પણ ગયા હતા એમ જ કે પિતૃઓને એમ પાણી પીવડાવીએ તો સારું, કારણ કે પિતૃદેવ મોટા હોય આપણા બધા માટે. જો અહીં સામે બે નદી છે અને પછી વાં એક ત્રીજી નદી, બે નદી મળીને ત્રીજી બને એટલે એને ત્રેખડું કહેવાય. એને ત્યાં છે ને ત્રિવેણી સંગમ, ત્યાં પાણી આપણે પિતૃદેવને પીવડાવીને બહુ સારું. ને હવે અહીંયા અંદર આવી ગયા છે ત્યાં તો ત્યાં છે ને બધા બિચારા.
અને હવે અમે બે અહીંથી અંદર જતા હતા. બહુ સરસ ને મહાદેવનું મોટું મંદિર છે, ઇન્દ્રેશ્વર મહાદેવ છે કા ઇન્દ્રેશ્વર મહાદેવનું મોટું બધું મંદિર છે અને સરસ છે, મજા આવે. અને અહીં માછલા બહુ હતા, જે તમને આગળ જોવા મળશે. નદીમાં કેટલી બધી માછલીઓ હતી અને આપણે ગાંઠિયા કે ખાવાનું નાખીને એટલે તો આમ એકદમ ઠેકડા મારે. એ સાઈડમાં મંદિર હતું. જો આ એ સાઈડમાં પીપળો દેખાય છે, આ પીપળો છે ને ત્યાં બધાય પાણી પીવડાવે પોતપોતાના પિતૃદેવને એમ. પિતૃદેવ બહુ મહાન હોય. હા, પિતૃદેવનું પાણી પીવડાવવું એ બહુ ધર્મનું કામ છે. તો અહીંયા અમે બધા આવી ગયા હતા ને આ મોટો બધો પીપળો હતો ને ત્યાં હું આવી ગઈ. અહીંયા બધા જો મીત ને બધા અહીં બે ત્રણ પીપળા હતા, બધા પીપળા એ બધા પીવડાવે, જેને જ્યાં પીપળા પીવડાવવું હોય ત્યાં. અમે બધાએ આ પીપળાએ પાણી પીવડાવવા માટે આવ્યા હતા. નદીમાંથી જ પાણી ભરી ભરીને પછી અહીંયા પીવડાવી દેવાનું આપણા પિતૃદેવનું નામ લઈને. ને આજે અમાસ હતી તો રાખડી પણ છોડવાની હતી, તો પછી રાખડી પણ છોડીને અમે બધાએ નદીમાં જ વહાવી દીધી હતી રાખડી.
પણ આ માછલી નથી દેખાતી.
અહીંથી ઉતાર. આરે આરે જો અહીંયા મછલી રહી. આરે જો મછલી.
એ મમ્મી, એટલા બધા
આરે જો.
એવડા મોટા એવા માછલી
ખગા હે ખગા.
એ ખાય. આ બા આને મજા જો બોલાવું, જો માં નાખું ને હમણાં ગાંઠિયા
આગળ ને
નાક જો હમણાં આવશે.
એટલે માં આવશે. જો આવ્યા, જો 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 જો. એ આમ જો જો, આ ગાંઠિયા નાખું ઓલા ના માં કઈ નથી ને હમણાં આવી જાય. જો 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 જો.
આમ જો જો કેટલા એવા.
તારા ગાંઠિયા જ ખાય હો.
એ મમ્મી, હાલો
આપણા પોરબંદર ના ગાંઠિયા.
એ વાના આવ્યા લે. હાલા બાજુમાં.
આ રહ્યા કાવ શીશરા પાણીમાં નજીક જ છે.
હાલે.
લે લો, કેમ વયા ગયા?
એટલામાં એટલું જ ઝુંડ
આ રહ્યા જો અહીંયા.
એટલું જ ઝુંડ ફરતું હશે.
જો અહીંયા કેટલા બધા માછલા છે.
આયા છે? આવ્યા જો તો થાકી ગયા આમ આમ કરી.
પણ ઈ કેટલું ખાય પછી એની લિમિટમાં ગાંઠિયા ખાવા લે છે.
આમાં નવાય હો.
ઘણાય છે, ઘણાય.
કેટલા બધા આવ્યા?
ધરાર ખવડાવે કે પેટ ભરાઈ ગયું એનું હવે.
હમણાં કેટલા બધા આવી પડ્યા હતા, વયા ગયા પાછા.
અહીંયામાં હવે છે ને મંદિરે, મહાદેવ મંદિર દર્શન કરવા માટે આવ્યા અને પણ અહીં છે ને ભીડ બહુ વધારે હતી, તો પછી અંદર દર્શન કરવા માટે મમ્મી ને મીના ભાભીને એ લોકો જ ગયા હતા ને અમે પછી દૂરથી દર્શન કરીને બહાર જ ઊભા હતા, કારણ કે ભીડ બહુ હતી ને લાઈન બહુ લાંબી હતી. હવે છે ને અહીં જો બધાને દાન કરવું હોય ને એ લોકો બધા ઘઉં ને એ લોકો દાન કરતા જાય. બિચારા અહીં ગરીબ માણસો બેઠા હોય ને એને બધાને ઘઉં હોય.
બ્રેકિંગ ન્યૂઝ, ત્રિવેણી સંગમે આવ્યો ડોરેમોન. જો બધે
એ પણ પૈસા ઉઘરાવે છે
ડોરેમોન પૈસા ઉઘરાવે છે ભાઈ.
ગાયો માટે, ગાયો માટે.
એની પાસે બધા ગેજેટ પૂરા થઈ ગયા હતા તો એ પોતે ભીખ માંગતો હતો ઊભો ઊભો. ને અમે અહીંથી બહાર નીકળ્યા ને તો ભીડ તો સવારે અમે આવ્યા એને કરતાં ડબલ ત્રબલ ભીડ થઈ ગઈ હતી. અમે સવારે વહેલા આવ્યા હતા ને તો એટલી ભીડ નહોતી, અને હવે અમે જ્યાં ઘરે જવા માટે નીકળ્યા ને તો ડબલ એનથી ડબલ ભીડ થઈ ગઈ અહીંયા.
રમકડું બંદૂક ફોડવી તારે? હે
લે ઢીસમ ઢીસમ કરી, ઢીસમ ઢીસમ.
એવું.
હવે છે ને અમે અહીં સુધી આવી ગયા હતા તો અમે બધાએ ડિસાઈડ કર્યું કે હાથલા જાય શનિદેવના મંદિરે દર્શન કરવા માટે. તો અમે પછી હાથલા જવા માટે નીકળી ગયા અને રસ્તામાં જ છે ને હવે અમે હાથલા પહોંચીને હવે આપણે મળીએ થોડીક વારમાં.
હવે અમે રસ્તામાં છે ને આવતા હતા તો હાથલા હવે રસ્તામાં આવતું હતું, તો અમે શનિદેવના દર્શન કરવા માટે આવી ગયા છે હાથલા. જઈએ છે મંદિરની અંદર. હવે મંદિરની અંદર દર્શન કરવા માટે. અહીં તળાવ છે, તળાવ.
આ માછલીઓ છે નાની નાની નાની. વાહ, માછલીઓને ખવડાવીને આવ્યા, હવે અહીંયા માછલીને ખવડાવી દઈએ.
અહીંયા મંદિર અંદર જ
દર્શન કરી કરીને આવી.
અહીંયા શનિદેવના દર્શન તમે બધા પણ કરી લ્યો. એ મંદિરની અંદર અહીંયા હાથલા શનિદેવનું જન્મસ્થળ છે. આ નાનકડું એવું રૂમ જ છે અને ત્યાં મંદિર સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. પણ આ સ્થળનું મહત્ત્વ બહુ જ છે અને શનિદેવનો સાચ પણ બહુ જ છે. એટલે પછી અમે દર્શન કરીને પછી નીકળી ગયા હતા ઘરે આવવા માટે. ઘરે આવીને 2-3 વાગી ગયા હતા. એ પાછળની સાઈડ ખેતર ને બધું છે અને અહીંયા શનિ કુંડ પણ છે, એમાં નાતા હોય બધા. આ જો દેખાય તમને, આ શનિ કુંડ છે.
મેં અહીંથી જોઈ નહીં જો અહીં ઓલી રેકડી હતી.
હમ.
હવે નારિયેલ ખાવ. આ કુવો છે?
હા, કૂવો છે.
મારે જેવીને તો એમ થાય કે ખાડો છે તે સીધી જાય ને.
કૂવો છે, કૂવો.
પસાડો. એ બહુ ઊંડો ઊંડો કૂવો છે, પણ અત્યારે વરસાદ થયો ને તો આખે આખો પાણીનો ભરાઈ ગયો છે. અમુકને ખબર ન હોય તો સીધા એમ થાય કે કુંડ હશે તે જાય તો ડાયરેક્ટ ડૂબી. મજા આવે, શનિદેવ મંદિર, શાંતિ મળે એકદમ.
તો અત્યારે થઈ ગઈ છે રાત અને અમે આવી ગયા છે ઘરે અને અત્યારે જમી કરીને અમે બધા ફ્રી થઈ ગયા છે અને આ વ્લોગનું આપણે એન્ડિંગ પણ અહીંયા જ કરીએ છીએ. આજે સવારના અમે વહેલા મેળો કરવા, મેળો તો નહોતો વરસાદના કારણે, તો અમે સવારના નીકળ્યા હતા તો બપોર થઈ ગઈ, 2-3 વાગી ગયા ઘરે આવતા આવતા, તો એકદમ થાકી ગયા અને પછી આવીને થોડીક વાર સૂઈ ગયા ને પછી જમવાનું બનાવીને જમીને અત્યારે બસ ફ્રી થયા છે ને આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. મારા Vlog હમણાં ઘણા દિવસોથી નથી આવ્યા, એનું કારણ હતું કે મારા મોટા બાપાની ડેથ થઈ ગઈ હતી ને, તો પછી વ્લોગને મેં બધું મૂકવાનું હમણાં મૂકી દીધું હતું ને હમણાં એટલે થોડુંક
ક્યાં લઈ જઈને?
મારા સબસ્ક્રાઈબર નારાજ થઈ ગયા છે થોડાક, એટલે પ્લીઝ તમે પાછો મને સપોર્ટ કરજો અને મારા Vlog જોજો અને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. અને આ વ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ અને હવે આપણે થોડાક દિવસમાં પાછા પણ મળશું. હવે હું ટ્રાય કરીશ કે Vlog બેક ટુ બેક 5-6 દિવસે 5-6 દિવસે લઈ આવું. તો પ્લીઝ તમે પ્લીઝ સપોર્ટ કરજો અને મારી ચેનલ, મારા વ્લોગને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. ત્યાં સુધી બધાને બાય. હવે આપણે મળશું નવા વ્લોગમાં.